રોજના ફક્ત 234 રૂપિયાના હપ્તેથી નવી ઓટો રિક્ષા છોડાવો અને સાથે 32 ઇંચનું LED TV ફ્રી લઈ જાઓ. હા ભાઈ, ભાસ્કર tvs લઈને આવ્યું છે 2024ની યર એન્ડિંગની સૌથી મોટી ઓફર ને એટલે આજે ગાડીવાળા ભાઈ પણ એમને ત્યાં પહોંચી ગયા છે. અને એમની સૌથી વધારે ફીચર્સ વાળી આ ડિલક્સ ઓટો રિક્ષા તો જુઓ, જેમાં તમને કાર જેવું ડેશબોર્ડ, મેગ્નેટિક સિસ્ટમનું self start, dual tone seat, hand reverse gear, મજબૂત બોડી અને એરકુલ એન્જિન મળી જવાનું છે. અને એટલું જ નહીં, આ રિક્ષાનો લુક અને એવરેજ પણ જોરદાર છે. ને ભાઈ, TVSની કોઈ પણ ઓટો રિક્ષા લેશો ને તો તમને સર્વિસ બાબતે તો જોવું જ નહીં પડે. tvs ભાસ્કરના આખા ahmedabadમાં બે મોટા શોરૂમ છે અને 40થી વધુ લોકલ સર્વિસ સ્ટેશન પણ અવેલેબલ છે. અને બેસ્ટ ફીચર્સની ઓટો રિક્ષા તમને ફક્ત 19,999 ડીપી ભરીને છોડાઈ શકો છો, જેમાં તમને સરકારી બેંકથી લોન અને 45,000થી લઈને 70,000 સુધીની સબસિડી પણ મળી જશે. અને આ જો હમણાં જ એમના કસ્ટમરે જૂની રિક્ષાના એક્સચેન્જમાં નવી tvs deluxe rickshaw છોડાઈ છે. હા બોસ, એટલે tvs ભાસ્કર તમને જૂની રિક્ષાનો બેસ્ટ એક્સચેન્જ રેટ આપે છે. તો ભાઈ, રિક્ષા સાથે એલઈડી ફ્રી પહેલા 100 ગ્રાહકો માટે જ છે, એટલે વહેલા તે પહેલાના ધોરણે આજે જ વિઝિટ કરો tvs ભાસ્કરના શોરૂમનો. તેમનું એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ સ્ક્રીન પર આપેલી છે.